નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. જુનાગઢની વિસાવદર વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણીના એંધાણ દેખાઈ રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયાએ હાઈકોર્ટમાંથી પિટિશન પરત ખેંચતા હવે વિસાવદરમાં ચૂંટણીનો માર્ગ મોકળો બન્યો છે. આગામી દિવસોમાં વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી યોજાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. જો કે હજુ સુધી વિસાવદર વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણીની તારીખ જાહેર થઈ નથી, તે પહેલા જ આમ આદમી પાર્ટીએ આ ચૂંટણીને લઈને તૈયારીઓ શરૂ કરી નાખી છે. આમ આદમી પાર્ટીએ વિસાવદર બેઠક ઉપર ઉમેદવાર પણ જાહેર કરી દીધા છે, જેમાં આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને આ વખતે મેદાને ઉતાર્યા છે. ત્યારે કોંગ્રેસ વિસાવદરમાં ગઠબંધનમાં લડશે કે અલગ અલગ ચૂંટણી લડશે તેને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. તેવામાં કોંગ્રેસ પ્રવક્તા Manish doshi એ આ બેઠક પર ચૂંટણી લડવાને લઈને એક મોટું નિવેદન આપ્યું છે. Manish doshi એ જણાવ્યું કે વિસાવદરની ચૂંટણી અંગે ચૂંટણી પંચે હજુ સુધી કોઈ જાહેરાત કરી નથી. તે પહેલા આમ આદમી પાર્ટીએ પોતાની રીતે એકતરફી ઉમેદવારની જાહેરાત કરી નાખી છે, પણ તેનો અર્થ એ બિલકુલ નથી કે કોંગ્રેસ પક્ષ પર આમ આદમી પાર્ટી ગમે તેવા આક્ષેપ મૂકે. વાતચીત વિના એકતરફી જાહેરાત કરવી અને પછી ભાષાની મર્યાદા રાખ્યા વિના કોંગ્રેસ પક્ષ પર આરોપ મૂકવા, સહયોગ તો લેવો છે અને બીજી તરફ આરોપ પણ મૂકવા છે. વધુમાં શું કહ્યું Manish doshi એ, વિગતે સાંભળીએ.
ગુજરાતમાં વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી લાંબા સમયથી અટકાઈને પડી હતી, હજી સુધી જાહેર નથી થઈ. ત્યાં એકતરફી રીતે પોતાને અનુકૂળતા પ્રમાણે ઉમેદવારની આપે જાહેરાત કરી છે. એમનો અબાધિત અધિકાર છે, પણ એનો અર્થ એ પણ નથી કે કોંગ્રેસ પક્ષ ઉપર ગમે તેવા આરોપો મૂકે, કોંગ્રેસ પક્ષ વિશે ગમે તેવી વાત કરે. વાતચીત વિના એકતરફી જાહેરાત કરવી અને બીજી બાજુ ભાષાની મર્યાદા વિના કોંગ્રેસ ઉપર આરોપનામા મૂકવા, સહયોગ લેવો છે અને પાછું બીજી બાજુ કોંગ્રેસ ઉપર ગમે એવું આરોપે મૂકવા છે. જે રીતે તાજેતરના પરિણામો સ્થાનિક સ્વરાજના છે, ગુજરાતની મોટા ભાગની સ્થાનિક સ્વરાજની સંસ્થામાં આપે ડિપોઝિટ ગુમાવી છે. આપના ઉમેદવારો મોટા ભાગની જગ્યાએ લડી શકે એવી સ્થિતિમાં નહોતા, ત્યારે આપ એની રાજકીય અપરિપક્વતા સાથે માત્ર અમે કઈ તેમ વર્તવી એ દિશામાં આગળ વધી રહ્યો તેવું દેખાય છે. વધુ એક વખત એમને અપરિપક્વતાનો નજારો કર્યો છે. ત્યારે આગામી દિવસોની અંદર વિધાનસભાની વિસાવદર બેઠક માટે પેટા ચૂંટણી જાહેર થશે ત્યારે કોંગ્રેસ પક્ષ યથાયોગ્ય સમયે સ્થાનિક નેતૃત્વ સાથે પ્રદેશનું નેતૃત્વ ચર્ચા વિચારણા કરશે અને એ અનુસંધાને જે જરૂરી જણાશે એ નિર્ણય પ્રદેશ કક્ષાએથી રાષ્ટ્રીય નેતૃત્વના માર્ગદર્શનથી કરવામાં આવશે. પુનઃ હું એ વાત કહું છું, આપને અમારો સહયોગ લેવો છે અને કોંગ્રેસ વિશે ગમે તેવી વાત પણ કરવી છે. આ બંને વસ્તુ એકસાથે ન ચાલી શકે. અપરિપક્વતા એ આપ માટે સામાન્ય બાબત છે. વધુ એક વખત એમને આ દેખાડી છે ત્યારે હું એમના વિશે વિશેષ કહેવા માંગતો નથી.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.